સમાચાર સુરતથી, જ્યાં લિંબાયતમાં પણ ભવ્ય નવરાત્રી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ખેલૈયાઓ મન મૂકીને નાચ્યા હતા. સુરતમાં લિંબાયતમાં વિશાળ નીલગીરી મેદાનમાં ઝણકાર નવરાત્રીની ધૂમ મચી છે. સાતમા નોરતે ખેલૈયાઓએ ગરબાની રમઝટમાં ઉત્સાહથી ભાગ લીધો. વરસાદના વિઘ્ન વચ્ચે પણ ટ્રેડિશનલ ડ્રેસમાં ખેલૈયાઓએ મન મૂકીને ગરબા રમ્યા હતા. લિંબાયત ઉત્સવ સમિતિ અને યુથ ફોર ગુજરાત દ્વારા આયોજિત આ ઉત્સવમાં ધારાસભ્ય સંગીતા પાટીલ અને સી આર પાટીલના સુપુત્ર જિગ્નેશ પાટીલનું યોગદાન નોંધપાત્ર રહ્યું. ઝણકાર નવરાત્રીના સંગાતે ખેલૈયાઓ નવરાત્રીનો અદ્ભુત આનંદ માણી રહ્યા છે, જે ઉત્સવની રોનકમાં વધારો પણ કરે છે.
નવરાત્રીનું મેનેજમેન્ટ ખૂબ જ સારું છે. અહીંયા છે ને પોલીસ સ્ટાફ પણ ખૂબ જ સારો છે. અહીંયા સેફટી બહુ સારી રીતના મળે છે. આપણે રાત્રે દોઢ વાગે બી ઘરે જવું હોય ને તો બી અહીંયા સેફટી સારી છે. અને આ સુરતની એકમાત્ર એવી નવરાત્રી છે જે ઓપન ગ્રાઉન્ડમાં છે ને આટલા વરસાદમાં બી ચાલુ છે.
માં I am one of the jury અને આજે બપોરે જેમ વરસાદ પડ્યો હતો ત્યારે મને જોઈને એમ લાગ્યું હતું કે લોકો આવશે કે નહીં આવે, પણ you can see, અને ઇવન બહાર હજુ ગેટ પર એટલો રશ છે, પીપલ વોન્ટ ટુ કમ અને પીપલ are really enjoying. મને એ સમજાતું નથી કે કોને ગિફ્ટ આપીએ, ના આપીએ, કેવી રીતે જજ કરવું. આજે પણ એટલો જ રશ છે and we are really enjoy.
मैं मैं पूरे साल भर इस एक त्योहार का इंतजार करती हूँ, सिर्फ नवरात्रि का। इस वजह से मेरी खुशी काफी ज्यादा होती है नवरात्रियों में, इसकी वजह से। पर यह कारण यह था कि आज तो नहीं, काफी ज्यादा खुशी नहीं थी। क्यों? क्योंकि सुबह से लेके शाम तक अधिक बारिश हुई, करीबन सात क्या आठ बजे तक बारिश हो रही थी सुबह से लेके, जिसकी वजह से मेरी काफी ज्यादा उदासी हो गई थी। मुझे नहीं लगा था कि आज गरबा होगा, पर यह था कि ऊपर वाले से, अम्बा जी से मैंने मंगाया कि कम से कम आज तो मुझे गरबा खेलने दे।
હુમલો થયો હતો અને નરેન્દ્રભાઈ મોદીએ જે ઓપરેશન સિંદૂર કર્યું હતું અને ગઈકાલે રાતના ભારત અને પાકિસ્તાનની મેચ થઈ હતી, તેમાં ભારત વિન થયું હતું અને તેના પર મને બહુ ગર્વ છે. એના કારણે હું આજે રાષ્ટ્રીય ધ્વજ પહેરીને ગરબા રમવા આવેલી છું મહાલક્ષ્મી ગ્રુપ તરફથી. ભારત માતાની.
हो रही थी तो मुझे लगा पूरे सूरत में कहीं पे भी गरबा नहीं होगा, लेकिन फिर आस पड़ोस में बोल रहे थे कि झनकार नवरात्रि में आज भी गरबा है और मैंने आके देखा तो भाई यहाँ आज भी गरबा हो रहा था और इतना बड़ा मैदान है कि पूछो मत, लड़कियां जेंट्स सब आए हैं और मुझे यहाँ पे लेडीज सेफ्टी बहुत अच्छा लगा, लेडीज यहाँ पे सब सेफ है और आज भी बारिश में भी यहाँ पे गरबा हो रहा है, तो मुझे यहाँ आके बहुत ज्यादा अच्छा लगा।
कल भारत पाकिस्तान का मैच हुआ था तो हमारा भारत जीत गया था। तो आज मैं यहाँ पे माता जी को प्रार्थना करने आई हूँ कि हमारा भारत हमेशा आगे बढ़ता।
આજે બપોર સુધી બહુ વરસાદ હતો, પણ મારા હસબન્ડે મને કીધું કે અહીંયા ઝણકારમાં આપણે નવરાત્રી રમવા જઈએ, ત્યાં બહુ સારી સેફટી પણ છે, લેડીસો માટે સેફટી છે અને ગ્રાઉન્ડ પણ બહુ મોટો છે અને નવરાત્રીની મજા પણ આવે છે. બધી જગ્યાએ નવરાત્રી બંધ હતી, પણ અહીંયા ઝણકારમાં ચાલુ છે, એટલા માટે અમે અહીંયા રમવા આવ્યા.